નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું સેજલ. રાજ્યમાં હવે ચોમાસું બરાબરનું જામી ગયું છે અને આજથી દસ દિવસ સુધી સતત વરસાદ છે ગુજરાતની અંદર રહેશે. ત્યાર પછીની અપડેટ પણ અમે તમને આપતા રહીશું. પણ હવે આગામી પાંચ દિવસ હવામાન વિભાગે કયા કયા વિસ્તારોની અંદર આગાહી કરી છે, ક્યાં કેવો વરસાદ પડ્યો છે અને હવે કેટલો વરસાદ પડશે, કયા જિલ્લા માટે ચેતવણી આપવામાં આવી છે, તમામ માહિતી અમે તમારા સુધી પહોંચાડીશું. ચોમાસું બરાબરનું જામ્યું છે. મધ્ય ગુજરાતમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેના પગલે રાજ્યમાં ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી અને અનેક સ્થાનિક નદીઓ છે એમાં ઘોડાપૂરની સ્થિતિ પણ જોવા મળી. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પણ વરસ્યો, જેના કારણે ધરતીપુત્રોમાં ખુશીની લહેર છવાઈ. બીજી તરફ ભારે વરસાદના પગલે અનેક જગ્યાઓએ પાણી ભરાવાની સમસ્યા પણ સર્જાઈ અને સવારે છ વાગે પૂરા થતા ચોવીસ કલાકમાં રાજ્યના ચોર્યાસી તાલુકામાં વરસાદ વરસ્યો, જેમાં સૌથી વધારે મોરબીના ટંકારામાં સવા ચાર ઇંચ વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ આગામી પાંચ દિવસ ક્યાંક ભારે વરસાદની તો ક્યાંક હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને આગામી ચાર દિવસ સમગ્ર ગુજરાતની અંદર ખાસ કરીને દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાં માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. કેમ કે દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાં પવન, ભારે પવન ફૂંકાવાની છે, ફૂંકાવાની આગાહી છે. પાંત્રીસથી ચાળીસ કિલોમીટરની ઝડપે પવન જે છે એ ફૂંકાઈ શકે છે. દરિયા કિનારાના વિસ્તારોમાં ઝટકાના પવનો પણ આવી શકે છે, ગસ્ટી વિન્ડ જે કહેવાય. અને પાંચ દિવસ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, કેમ કે મધ્ય ગુજરાતમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. મેપ દ્વારા પણ જાણીશું. આ સાથે રાજકોટ, જામનગર, પોરબંદર, ભાવનગર આ બધા જ વિસ્તારોની અંદર હેવી રેઇનફોલ એટલે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોમાસું ક્યાં પહોંચ્યું છે એ પણ જાણીશું. તો ચોમાસું મુન્દ્રાથી મહેસાણા સુધી પહોંચી ગયું છે અને આગામી દસ દિવસોની અંદર ચોમાસું સમગ્ર ગુજરાતમાં ફરી વળશે એ પ્રકારની પણ એક આગાહી છે. પાંચ જુલાઈ સુધી એટલે કે આવનારા દસ દિવસ સતત વરસાદ પડશે એવા પ્રકારની આગાહી કરવામાં આવી છે. હવે જોઈ લઈએ ક્યાં કેવો કેટલો વરસાદ છે પડી રહ્યો છે. તો તમે અહીંયા જોઈ શકો છો ગુજરાતના જે દરિયા કિનારાના વિસ્તારો છે ત્યાં એક સિસ્ટમ સક્રિય થઈ હોય એ પ્રકારના દ્રશ્યો અત્યારે આમાં દેખાડી રહ્યા છે વિંડીમાં. અને મધ્ય ગુજરાતની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન છે, ઉત્તર ગુજરાતમાં વરસાદ છે, સાથે સૌરાષ્ટ્રના જે દરિયા કિનારાના વિસ્તારો છે ત્યાં પણ વરસાદની આગાહી છે હવામાન વિભાગે કરી છે. અને આ આજના દિવસનો આ દ્રશ્યો જોઈ લો તમે, કચ્છની અંદર નલિયા, ખાવડા, ગાંધીધામ, ઓલ ઓવર કચ્છની અંદર અને ઉપર પણ વરસાદની આગાહી છે. ત્યાર પછી સમગ્ર ગુજરાતમાં, સૌરાષ્ટ્રની અંદર, આ તરફ દક્ષિણ ગુજરાતની અંદર પણ ભારે વરસાદની આગાહી. જે તમે બ્લુ કલર જોઈ રહ્યા છો એ બધા જ વિસ્તારોની અંદર વરસાદ છે એ વરસી રહ્યો છે અને જે ડાર્ક કલરો જોઈ રહ્યા છો ત્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે ઓલમોસ્ટ સૌરાષ્ટ્રની અંદર, અમદાવાદમાં વરસાદની આગાહી છે, પણ અત્યારે આ વિન્ડીની જે સ્ક્રીન છે એમાં ઓછો વરસાદ દેખાડી રહ્યા છે. વડોદરા છે, સુરત છે, નવસારી, ડાંગ, તાપી, વલસાડ આ બધા જ વિસ્તારોની અંદર ભારે વરસાદ જે છે એ આજ બપોર સુધીમાં પડવાની આ ત્રણ વાગ્યાના દ્રશ્યો છે. ત્યાર પછી તમે જુઓ છો આજે સિસ્ટમ છે એ આગળ વધતી જાય છે, જેમ જેમ આગળ વધે છે એમ ભારે વરસાદની આગાહી. અને આવતીકાલ માટે પણ તમે જુઓ કચ્છની અંદર પણ આ રીતે ભારે વરસાદની આગાહી અને જેમ જેમ દિવસ વધતો જશે એમ એમ આ દ્રશ્યો છે વરસાદના એ બદલતા જશે અને ભારે વરસાદ સૌરાષ્ટ્રની અંદર, મહેસાણા, પાલનપુરની અંદર ઓગણત્રીસ તારીખે, ત્યાર પછી ત્રીસ તારીખ આસપાસ અહીંયા બહુ જ ઓછો વરસાદ દેખાડી રહ્યા છે અને પછી ફરી એકવાર ભારે વરસાદ છે. વરસાદની પેટર્ન છે બદલતી જઈ રહી છે. હવામાન વિભાગ શું કહી રહ્યું છે, ક્યાં કેટલા વરસાદની આગાહી છે, તો હવામાન વિભાગે ભારે વરસાદની ચેતવણી આપી છે. સત્યાવીસ તારીખમાં આજના દિવસમાં બનાસકાંઠા માટે ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. અને આ ગઈકાલનું ગઈકાલનો મેપ છે, ગઈકાલે પણ આ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડ્યો છે. ઉત્તર ગુજરાતમાં પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, આ બાજુ કચ્છમાં, સૌરાષ્ટ્રની અંદર દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર આ બધા જ વિસ્તારોમાં આજના દિવસની આગાહી શું કહી રહી છે એના વિશે પણ વાત કરીએ તો આજના દિવસે અલર્ટ ક્યાં આપવામાં આવ્યું છે? આજના દિવસે બનાસકાંઠાની અંદર અલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠાની અંદર તમે જુઓ હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે અને એ વિસ્તારોમાં એક બનાસકાંઠાનો સમાવેશ છે. સૌરાષ્ટ્રની અંદર જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ આ જે જિલ્લાઓ છે ત્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી, વીજળીના કડાકા સાથે ત્યાં ભારે વરસાદ પડી શકે છે. નવસારીની અંદર, વલસાડની અંદર, દમણમાં અને દાદરા નગર હવેલીમાં બધા જ વિસ્તારો છે ત્યાં હવામાન વિભાગે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે અને જે ખાસ દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાં હવામાન વિભાગે આગાહી કરી છે એ પ્રમાણે માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. કેમ કે આ જે બધા વિસ્તારો છે દરિયા કિનારાના એ બધા જ વિસ્તારોની અંદર પાંત્રીસથી ચાળીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને ઝટકાના પવનો આવે એવી પણ આગાહી છે. ત્યાર પછીની આગાહી એટલે કે આવતીકાલ માટેની આગાહી હવામાન વિભાગે શું કરી છે તો આવતીકાલ માટે પણ સુરત છે, નવસારી છે, વલસાડ છે, દમણ, દાદરા નગર હવેલી છે એ વિસ્તારની અંદર યલો અલર્ટ આપવામાં આવ્યું છે. એટલે એ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી, અતિભારે વરસાદની આગાહી છે. ત્યાર પછી આ બધા જે વિસ્તારો છે ત્યાં પણ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યાર પછી ચેતવણી કયા ત્યાર પછીની ચેતવણી કયા જિલ્લાઓ માટે આપવામાં આવી છે તો હવામાન વિભાગની ઓફિશિયલ સાઇટ અને હવામાન વિભાગ દ્વારા ઓગણત્રીસ તારીખ માટે એટલે કે પરમ દિવસ માટે પણ દક્ષિણ ગુજરાતના જે મોટાભાગના જિલ્લાઓ છે ત્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તો ભરૂચમાં આગાહી છે, સુરતમાં છે, નવસારીમાં છે, વલસાડમાં છે. ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે, એટલે એ બધા જ વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડશે. ભારેથી અતિભારે વરસાદ પડે એવી પણ હવામાન વિભાગે ઓગણત્રીસ તારીખ માટે આ દક્ષિણ ગુજરાતમાં આગાહી કરી છે. ત્રીસ તારીખ માટેની આ આગાહી નવસારી, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલી આ જે બધા વિસ્તારો છે ત્યાં હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે, એટલે ત્યાં પણ ભારે વરસાદ છે પડી શકે છે. બાકી બધા જે જિલ્લાઓ છે ત્યાં છૂટાછવાયા વરસાદની આગાહી અને મેઘગર્જનાની ચેતવણી, તો મેઘગર્જનાની ચેતવણી ઓલ ઓવર ગુજરાતની અંદર આપેલી છે. સાર્વત્રિક વરસાદ ગુજરાતની અંદર વરસી રહ્યો છે, પણ અમુક જિલ્લાઓ એવા છે કે જેના માટે હવામાન વિભાગે અલર્ટ જાહેર કર્યું છે. આ પૂર્વાનુમાન હવામાન વિભાગનું. અને એ પણ જાણી લઈએ કે કેવા વરસાદની આગાહી છે. છવ્વીસ તારીખ માટેની આગાહી ઓલ ઓવર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ. સત્યાવીસ તારીખ માટેની એટલે કે આજના દિવસની આગાહી જે ચાર જિલ્લાઓ, પાંચ જિલ્લાઓમાં આજે હવામાન વિભાગે આપ્યું છે યલો એલર્ટ. બનાસકાંઠાની અંદર છે, આ તરફ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને આ તરફ સુરત, નવસારી, વલસાડ અને દમણ. આ જે જિલ્લાઓ છે ત્યાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. અને આ મેપ જે તમે જોઈ રહ્યા છો, બાકી બધા જિલ્લાઓની અંદર પણ સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, એટલે આ બધા જ જિલ્લાઓની અંદર વરસાદ પડશે. અમુક અમુક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ પડશે અને ગાજવીજ સાથે વરસાદ પડશે. છેક કચ્છથી લઈ અને વલસાડ સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર, કચ્છ આ બધા જ જિલ્લાઓમાં હવામાન વિભાગે મેઘગર્જના સાથે એટલે કે ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. પછી આવતીકાલ માટે પણ હવામાન વિભાગે ઓવરઓલ આગાહી કરી છે. આવતીકાલે દક્ષિણ ગુજરાતના જે ચાર પાંચ જિલ્લાઓ છે ત્યાં અલર્ટ આપવામાં આવ્યું છે, જે આપણે જોયું એ પ્રમાણે યલો અલર્ટ છે અને બાકી બધા જિલ્લાઓમાં પણ વરસાદ છે એ વરસશે. ગાજવીજ સાથે મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે, એટલે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, દરિયા કિનારાના વિસ્તારો, એમને સાવચેત રહેવાનું છે. બાકી જે બધા વિસ્તારો છે, મધ્ય ગુજરાતની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેના કારણે ગુજરાતની અંદર વરસાદ છે એ વરસી રહ્યો છે. એ મેપ પણ હું તમને દેખાડીશ અને એમાં પણ આપણે સમજીશું કે ગુજરાતમાં ચોમાસું ક્યાં પહોંચ્યું છે. ઓગણત્રીસ તારીખ માટે પણ ઓલ ઓવર ગુજરાતમાં આગાહી છે. અમુક જિલ્લાઓમાં અલર્ટ ચેતવણી જાહેર કરવામાં આવી છે, જેમાં ભરૂચ છે, સુરત છે, તાપી, નવસારી, ડાંગ છે, દમણ છે, વલસાડ છે, દાદરા નગર હવેલી છે. ઓગણત્રીસ તારીખમાં આ જે જિલ્લાઓ છે ત્યાં હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે, એટલે ગાજવીજ સાથે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને બાકી જે બધા જિલ્લાઓ છે ત્યાં હવામાન વિભાગે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. એટલે ઓલ ઓવર ગુજરાતની અંદર વરસાદી વાતાવરણ જે છે આગામી દસ દિવસ સુધી રહેવાનું છે. સતત દસ દિવસ સુધી વરસાદ પડશે અને એ પૂર્વાનુમાન હવામાન વિભાગે જાહેર કર્યું છે. અને પછી જે હમણાંનું અપડેટ છે પાંચથી સાત દિવસનું એ પણ આપણે જોઈ લઈએ તો હવામાન વિભાગે ત્રીસ તારીખ માટે આગાહી કરી છે. જે બ્લુ કલરમાં તમે જોઈ રહ્યા છો એમાં એ જિલ્લાઓ છે ત્યાં મોટાભાગના વિસ્તારો એવા હશે કે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ જે છે પડશે, જેમાં બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, સાબરકાંઠા છે, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ. આ બાજુ તમે જુઓ છો જે જિલ્લાઓ છે એ જિલ્લાઓમાં ગાજવીજ સાથે પણ હળવોથી મધ્યમ વરસાદ પડશે, અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર પડશે. એટલે એમાં કચ્છ છે, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર. આ જે બધા જિલ્લાઓ છે ત્યાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડશે. પછી પહેલી જુલાઈ છે એમાં પણ હવામાન વિભાગે આગાહી કરી છે પહેલી જુલાઈ માટે પણ કે ઉત્તર ગુજરાતથી લઈને જે દક્ષિણ ગુજરાતનો જે વિસ્તાર છે એ બધા જ વિસ્તારોની અંદર સતત અવિરત વરસાદ રહેશે. દસ તારીખ સુધી ખાસ એ વિસ્તારોની અંદર વરસાદ રહેશે, કેમ કે મધ્ય ગુજરાતમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને એના કારણે જે છે એને બળ મળી રહ્યું છે. ઉપરની તરફ પણ એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેના કારણે આ બધા જ વિસ્તારોમાં વરસાદ રહેશે અને મોટાભાગના વિસ્તારો એવા હશે કે જેમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. બાકી જે બધા જિલ્લાઓ છે તેમાં છૂટાછવાયા સ્થળો પર વરસાદ છે, એમાં પણ ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી અને દરિયા કિનારાના વિસ્તારોને ખાસ ચેતવણીની આગાહી છે. બીજી તારીખ માટે હવામાન વિભાગે આ પૂર્વાનુમાન જાહેર કર્યું છે, જેમાં તમે જે ડાર્ક ગ્રીન કલર જોઈ રહ્યા છો, ડાર્ક ગ્રીન કલરમાં અમુક સ્થળોએ મતલબ કે છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ છે પડશે, જેમાં કચ્છ છે, મોરબી, સુરેન્દ્રનગર, સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર અને આજે ઉત્તર ગુજરાતથી દક્ષિણ gujarat ના જે જિલ્લાઓ છે બધા જ જિલ્લાઓની અંદર ઘણા બધા સ્થળો એવા હશે કે જ્યાં ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડશે, એ પ્રકારની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવે હવામાન વિભાગની જે ઓફિશિયલ પ્રેસ not છે એમાંથી આપણે જાણીશું કે ચોમાસું છે ક્યાં પહોંચ્યું છે. તો આજે તમે દ્રશ્યો જુઓ છો ગુજરાતની અંદર અહીંયા એક ટ્રફ સર્જાયેલું છે અને અહીંયા એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સર્જાયું છે, જેના કારણે ગુજરાતની અંદર એ બંને વરસાદ લાવી રહ્યા છે ને એટલા જ માટે સતત વરસાદ છે. આ તરફ જે છે એ આ તરફનો જે વિસ્તાર છે ત્યાં એક ટ્રફ છે, અહીંયા એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, એક આ બાજુ છે અને એક આ તરફ બી છે. એટલે આ બધી જ ગતિવિધિઓ છે ગુજરાતમાં ચોમાસાને બળ આપી રહ્યું છે ને એટલે તમે જુઓ કે આ દક્ષિણ ગુજરાતના જે વિસ્તાર છે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, બધા જ વિસ્તારોની અંદર સતત અને અવિરત વરસાદ છે. ઉત્તર ગુજરાતથી આ તરફનો જે પટ્ટો છે, અહીંયા સાયક્લોનિક સર્ક્યુલેશન છે એને બળ આપી રહ્યું છે, એટલે ઉત્તર ગુજરાતથી દક્ષિણ ગુજરાતનો જે પટ્ટો છે ત્યાં સતત વરસાદની આગાહી અને આવનારા દસ દિવસો સુધી સતત ત્યાં વરસાદ પડશે એ પ્રકારની આગાહી છે. ચોમાસું ક્યાં પહોંચ્યું છે એ પણ આપણે જાણી લઈએ. હવામાન વિભાગનું ડેઇલી બુલેટિન જે છે બહાર પડતું હોય છે અને એમાં માહિતી આપવામાં આવતી હોય છે કે ક્યાં કેવો વરસાદ પડશે, ક્યાં કેવું ટેમ્પરેચર છે અને ચોમાસું છે કેટલે પહોંચ્યું છે. આ પ્રેસ not છે. પ્રેસ નોટની અંદર તમે જુઓ, મોટાભાગના રાજ્યોની આગાહી કરવામાં આવી છે. રાજસ્થાન, છત્તીસગઢ, વેસ્ટ બેંગાલ, ઝારખંડ, બિહાર અને ઈસ્ટ ઉત્તર પ્રદેશના મોટાભાગના વિસ્તારો સાથે વેસ્ટ ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, લદ્દાખ અને બાલ્ટિસ્તાન, મુઝફ્ફરાબાદ, નોર્થન પાર્ટ અને gujarat, આ બધા જ વિસ્તારોની અંદર, gujarat સ્ટેટ, આ બધા જ વિસ્તારોની અંદર ચોમાસું છે એ આગળ વધી રહ્યું છે અને વરસાદની આગાહી, હેવી રેઇનફોલની આગાહી કરવામાં આવી છે. તો gujarat રિજિયન, કોંકણ, ગોવા, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટકા, ત્યાં સત્યાવીસથી ત્રીસ તારીખ વચ્ચે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને ત્યાં પાંત્રીસથી ચાળીસ કિલોમીટરની ઝડપે પવન છે એ ફૂંકાઈ શકે છે. ચોમાસું ક્યાં પહોંચ્યું છે એના વિશે આપણે વાત કરી લઈએ. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સતત અવિરત વરસાદ થઈ રહ્યો છે અને દ્રશ્યો એવા પણ સામે આવી રહ્યા છે કે નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. આપણે વાત કરી રહ્યા હતા ગુજરાતની અંદર ચોમાસું અગિયાર તારીખે આવ્યું અને ત્યાર પછી આવ્યા પછી દસ તારીખથી ચોવીસ તારીખની વચ્ચે સતત નવસારી વચ્ચે ચોમાસું છે નવસારી પાસે અટવાયેલું રહ્યું. ત્યાર પછી ચોમાસું ધીમે ધીમે, એટલે કે ચોવીસ તારીખથી ચોમાસું ધીમે ધીમે આગળ વધ્યું. આ તરફથી હું તમને બતાવવાનો પ્રયાસ કરીશ. આ લાઈન જુઓ, એકચ્યુઅલ ક્યારે આ જે છે એ નિર્ધારિત કરવામાં આવેલી રેડ લાઈન છે અને એકચ્યુઅલ ચોમાસું ક્યારે આગળ વધ્યું આ એ લાઈન છે. તો દસ તારીખથી ચોવીસ તારીખ સુધી, અગિયાર તારીખે જ્યારે વરસાદ વલસાડની અંદરથી વરસાદની શરૂઆત થઈ, ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી થઈ, ત્યાર પછી ચોમાસું સતત નવસારીની અંદર અટવાયેલું હતું. આ વિસ્તારની અંદર ચોમાસું છે એ સતત અટવાયેલું હતું. ત્યાર પછી ધીમે ધીમે દસ દિવસ પછી ચોમાસું આગળ વધ્યું અને ચોવીસ પચીસ તારીખ આસપાસ ચોમાસું છે એ આગળ વધ્યું. એટલે અત્યારે પચીસ છવ્વીસ તારીખ, આજે સત્યાવીસ તારીખ છે, તો ચોમાસું છે આ રીતે આગળ વધ્યું છે. એટલે મોટાભાગના વિસ્તારોની અંદર ચોમાસું પહોંચી ગયું છે. સૌરાષ્ટ્રના વિસ્તારો કવર કરી લીધા છે, મધ્ય ગુજરાતના વિસ્તારો, ઉત્તર ગુજરાતના પણ અમુક વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના પણ અમુક વિસ્તારો છે એને કવર કરી લીધા છે. એટલે હજુ દસ દિવસ, મેક્સિમમ દસ દિવસ ચોમાસું છે એ ગુજરાતની અંદર સતત વરસાદ છે એ પડશે. કેમ કે આ તરફ મેં તમને કહ્યું એ રીતે એક ટ્રફ ટ્રફ લાઇન સર્જાયેલી છે, આ તરફ જે છે એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને અહીંયાથી એ બંને છે ગુજરાતના ચોમાસાને બળ આપી રહ્યા છે અને એટલા જ માટે લગભગ દસ દિવસની અંદર આજે બાકીનો વિસ્તાર તમે જોઈ રહ્યા છો એ બાકીના વિસ્તારની અંદર પણ ચોમાસું પહોંચી જશે. હું ફરી એકવાર આપને દેખાડવા બતાવવાનો પ્રયાસ કરીશ. આજે બાકીનો વિસ્તાર છે કચ્છનો અને ઉત્તર ગુજરાતના જે અમુક વિસ્તારો છે, કેમ કે અહીંયા નીચે જ્યાં ચોમાસું પહોંચી ગયું છે પચીસથી છવ્વીસ તારીખની વચ્ચે સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાતના મોટાભાગના તમામ વિસ્તારો, દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના પણ અમુક વિસ્તારોને ચોમાસાએ કવર કરી લીધા છે. એટલે એ બધા વિસ્તારોની અંદર વાવણીની શરૂઆત થઈ ગઈ છે. ખેડૂતો ખુશખુશાલ છે, કેમ કે વાવણી લાયક વરસાદ પડ્યો છે. બાકીના જે વિસ્તારો છે ત્યાં આગામી દસ દિવસની અંદર ચોમાસું છે એ કવર કરી લેશે. એટલે આજે પાંચ જુલાઈની તારીખ છે, એ તારીખની અંદર લગભગ આખા ગુજરાતની અંદર વરસાદ છે એ વરસી ગયો હશે, કેમ કે અહીંયા સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયેલી છે અને અત્યારે વાતાવરણ જે છે એ સાનુકૂળ છે, એટલે ગુજરાતની અંદર વરસાદ જે છે પડી રહ્યો છે. ગઈકાલે પણ ધોધમાર વરસાદ વરસ્યો અને હજુ પણ આગામી દસ દિવસ છે ચોમાસાને લઈને સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે હજુ પણ મેઘરાજા છે ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. દસ દિવસ ધડબડાટી બોલાવાના છે અને દે ધનાધન વરસાદ છે ખાબકવાનો છે. તમારા જિલ્લામાં, તમારા શહેરમાં, તમારા ગામમાં કેવો વરસાદ છે, કેટલો વરસાદ છે એ તમે કમેન્ટ્સમાં લખીને અમને જણાવી શકો છો. તમને આ વીડિયો કેવો લાગ્યો એ પણ તમે કમેન્ટ્સમાં લખી શકો છો. તમારા જિલ્લાની, શહેરના વાતાવરણની માહિતી પણ તમે અમને આપી શકો છો. વરસાદને લઈને, હવામાનને લઈને જે પણ અપડેટ્સ હશે સતત અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.